હાલો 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 હાલો
હાલ હાલ.
હા હા માતા મારા વીરા તોરિયા ગર નાગણી, અરે રે જેના પિતા ને મારા શંકર જેવા દેવ, પણ ધનરવતી ના ગણીએ મારા વીરાન ખેતલા તને નેણે નેખયો. અરે રે મારા નવકુર નાગનો તો જ દે ભાણે, કરા ખેતર વસે ખીજડી એની અવળા હવરી ડાર, પછી ડારે ડારે બંધાવ્યા પિંગલા. અરે રે ને ખીજડીએ ઝૂલે ને મારો વીર ખેતલો, તને રમાડી પછી રમશું, એ તને જમાડી મારા વીરાન ખેતલા અમે જમશું. પણ કરવા કરવા મારી તેત્રીસ કોટી દેવનો આગેવાન, ભલા પા ભલા ભલા પા ભલા પા. એ વીરો લડતો આવે રે, ખેતલિયો લડતો આવે રે. ઓહો મોરલિયું ના મલાડે, એ વીરો લડતો લડતો આવે રે. હુતીને મારી જદી હોઢેલ મેલ અને હોરાડા ડુંગરાની હોડતાણી
જહો.
પણ જાગી દેજે માં સાઉન્ડ અમને જવાબ. એ તદી રમવા ઉતરે ને માતા કોઈ સામન. એ માતાને ચોટીલા નો ડુંગર વાલો, માતાને ચોટીલા નો ડુંગર વાલો,
એ માતાને ચોટીલાનો ડુંગર વાલો, માતાને ચોટીલાનો ડુંગર વાલો.
મા તમે રમો ને ભેળિયા વારે, મા તમે રમો ને લોબડી વારે.
એ મા તમે રમો ને લો બળિયારી.
ભલો માડી.
મારી રાયને જદી રેવત પલાણીઓ અને મારી આદિયા કરી ભગતીઓ ભગતસી, પણ તેવીસો ગામના ને માસક તે જદી તોરણ બાંધવા. એ મારી દીઘડીએ ઉગાડ્યો મારી હોના વર્ણો જદી કોઈ દી. મારી બાબરા ભૂતને લીધો જદી ભેગો, પણ આવે મારા ઝાલાન જદી મકવાણની કોઈ દેવ. હે જદી રમવા ઉતરી મારી કોઈ આદિ શકતે શકતે. એ દીઘડી એ દી ઉગાડ્યો સખતમાં, એ દીઘડી એ દી ઉગાડ્યો રે માં, એ દીઘડી એ દી ઉગાડ્યો રે માં.
એ દીઘડીએ દીવું ગાડો સખતમાં, દીઘડીએ દીવું ગાડો રે માં, દીઘડીએ દીવું ગાડો રે માં.
મેરી એને કહ્યું મારું કહ્યું માની જા, જોગણ હારે ઝઘડો નહીં. પછી રોરાઈ જશે મેરિયાન દીકરા જ દેરણ મહારાજ. એ મને બાના સડાવી છે મને વાટારે બૂટને. પણ એ માતા બૂટ રમે પણ કેવી રમે? એ રથડો.